પોરબંદર પાલિકા દ્વારા નરસંગ ટેકરી વિસ્તારમાં પાણીના વહેણને અવરોધીને વર્ષોથી બનાવાયેલા ગેરકાયદેસર મકાનોને નોટિસ પાઠવાઈ છે. પોરબંદરમાં ગત ચોમાસા દરમિયાન રાજીવનગર સહિતનો વિસ્તાર જળબંબાકાર બન્યો હતો અને લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા હતા. ફરીવાર આવી સ્થિતિ ન સર્જાય તે માટે પાલિકા દ્વારા સર્વે હાથ ધરતા એવું સામે આવ્યું હતું કે નરસંગ ટેકરી વિસ્તારમાં સાંઈબાબા મંદિર નજીકના વિસ્તારમાં કે જે નાળા મારફત પાણીનો અગાઉ નિકાલ થતો હતો તે પાણીના વહેણને અવરોધી તેના પર બાંધકામ થયા છે, જેના કારણે પાણીનો નિકાલ થતો નથી. આથી આવા બાંધકામો નોટિસ પાઠવી જણાવ્યું છે કે રહેણાંક મકાનના બાંધકામની પરવાનગી મિલકત ધારકે મેળવેલી નથી તેવું નગરપાલિકાના રેકોર્ડ ઉપરથી જાણવા મળ્યું છે. આથી નોટિસ મળ્યે સાત દિવસમાં મકાનના બાંધકામની પરવાનગી તેમજ પ્રશ્નવાળી જમીનના માલિક આધાર પુરાવા નગરપાલિકા કચેરીએ રજૂ કરવા જણાવ્યું છે અને જો બાંધકામ પરવાનગી કે જમીનના કોઈ માલિકી આધારો રજૂ કરવામાં નહીં આવે તો આ બાંધકામ તદ્દન અનધિકૃત અને જાહેર જમીન ઉપરનું હોવાનું માની લેવામાં આવશે. આથી નોટિસ મળ્યાના સાઠ દિવસમાં અનધિકૃત બાંધકામ દૂર કરી જાહેર જમીન ખુલ્લી કરી પાલિકાને જાણ કરવા જણાવ્યું છે અને જો તેમ કરવામાં કસૂર થશે તો આ દબાણ દૂર કરવાની કાયદા મુજબની કાર્યવાહી હાથ ધરવાની ફરજ પડશે તેવું પણ જણાવાયું છે. ચીફ ઓફિસર મનન ચતુર્વેદીએ જણાવ્યું હતું કે અત્યાર સુધીમાં પચીસથી વધુ મિલકત ધારકોને નોટિસ પાઠવવામાં આવી છે અને તબક્કાવાર કુલ સોથી વધુ મિલકત ધારકોને નોટિસ પાઠવવામાં આવશે. નિકુલ પોપટ, Porbandar Times.
નગરપાલિકા વિસ્તારમાં જે હમણાં અતિવૃષ્ટિ થઈ હતી ત્યારે જે પાણીનું વહેણ છે જ્યાં અટકતું હોય તે બાબતે અમે અમારું ધ્યાન પડેલ હતું. એમાં જે સાંઈબાબા મંદિરનો વિસ્તાર અને જે પ્રજાપતિ સમાજ અને પટેલ સમાજ છે ત્યાંથી જે નાળું જાય છે અને જે સમગ્ર રાજીવનગરનો જે નિકાસ છે પાણીનો એ એ રૂટથી થઈને જતો હતો. પણ અમારું ધ્યાન એવું પડ્યું હતું કે અહીંયા બધા અવરોધ ઊભો થયેલો છે અને દબાણ થયેલું છે. અત્યારે અમે પચીસ જેટલી નોટિસો અત્યારે હાલમાં બજવણી કરેલ છે અને લગભગ સોથી વધુ નોટિસોની બજવણી અમે હવે ટૂંક સમયમાં પૂરી કરશું. ત્યારબાદ જે વરસાદનું જે પાણીનો નિકાલ છે, જે કુદરતી વહેણ છે, એમાં જે અવરોધ થયો છે એ અવરોધ દૂર કરવાની કાર્યવાહી પણ વહીવટીતંત્ર સાથે ભેગા મળીને અમે પૂરી કરીશું.
નોટિસ જે આપી છે કેટલા દિવસની છે અને નોટિસ બાદ પણ જો સ્વેચ્છાએ દબાણ દૂર ન થાય તો પાલિકા શું કાર્યવાહી કરશે?
હાલમાં જ અમે નોટિસ આપી છે, એમાં સાત દિવસમાં એમણે આધાર પુરાવા રજૂ કરવા માટે અમે જાણ કરી છે અને જો તે રજૂ ના કરે તો તેમને સાઠ દિવસ જેટલી મુદ્દત અમે આપેલ છે કે તે સ્વખર્ચે બાંધકામ છે જે ગેરકાયદેસર દૂર કરે અને જે તેમ છતાં એ દૂર નહીં કરે તેઓ બાંધકામ જે પણ ગેરકાયદેસર છે તો જે પાણીનું વહેણ છે એ અવરોધાય નહીં તેના ધ્યાનમાં રાખીને અમે વહીવટીતંત્ર સાથે મળીને આ દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરીશું. તે બહુ જ જૂના દબાણો છે. આમાં અલગ અલગ દબાણની અલગ અલગ સમયે મર્યાદાઓ છે, એટલે જે પણ દબાણો થયેલા છે તે તમામને અમે આવરી લીધા છે વહેણની અંદર. તમામ ઉપર જે પ્રમાણે જરૂરિયાત જણાશે એ પ્રમાણે કાર્યવાહી કરીશું.